નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે આ વિડીયોની અંદર રમત જગતની સિરીઝનો ભાગ આપણે છ જોઈશું. તો ચાલો જોઈએ. તો ભાગ છ નો પહેલો પ્રશ્ન છે, ગોલ્ફ ખેલાડી ટાઈગર કયા દેશનો ખેલાડી છે? તો ગોલ્ફ ખેલાડી ટાઈગર એ યુએસએ અમેરિકાનો ખેલાડી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયો ખેલાડી રાવલપિંડી એક્સપ્રેસ તરીકે ઓળખાય છે? તો એનો જવાબ આવશે શોએબ અખ્તર. ત્યાર પછી જોઈએ તો મેરેથોન દોડનું અંતર કેટલું હોય છે? તો મેરેથોન દોડનું અંતર હોય છે બેતાલીસ પોઈન્ટ એકસો પંચાણું કિલોમીટર. ત્યાર પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો આધુનિક ઓલિમ્પિક રમતોત્સવનો પ્રારંભ ક્યારે થયો હતો? તો આધુનિક ઓલિમ્પિક રમતોત્સવનો પ્રારંભ ઈસવીસન અઢારસો અને છન્નુંના રોજ થયો હતો. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો પ્રથમ ઓલિમ્પિક રમતોત્સવ ક્યારે યોજાયો હતો? તો પ્રથમ ઓલિમ્પિક રમતોત્સવ ઈસવીસન પૂર્વે સાતસો અને સોતેરમાં ગ્રીસના એથેન્સ શહેરની અંદર છે યોજાયો હતો. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો કયો ભારતીય ખેલાડી લિટલ માસ્ટર તરીકે ઓળખાય છે? તો સુનિલ ગાવસ્કર જે ભારતીય ખેલાડી છે એ લિટલ માસ્ટર તરીકે છે ઓળખાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો ગોલ્ડન ગર્લ કઈ ખેલાડીની આત્મકથા છે? તો ગોલ્ડન ગર્લ એ પીટી ઉષા જે ભારતીય ખેલાડી છે એની આત્મકથા છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો ટેસ્ટ ક્રિકેટમાં એક જ ઇનિંગ્સમાં દસ વિકેટ લેનાર ભારતીય ખેલાડી કોણ છે? તો એનો જવાબ આવશે અનિલ કુંબલે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો અંજલિ ભાગવત કઈ રમત સાથે સંકળાયેલ છે? તો એનો જવાબ છે અંજલિ ભાગવત શૂટિંગની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો અનિતા સૂદનું નામ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો અનિતા સૂદનું નામ તરણની રમત સાથે સંકળાયેલું છે. ત્યાર પછી પહેલવાન ગામાનું નામ કઈ રમત સાથે સંકળાયેલું છે? તો પહેલવાન ગામાનું નામ કુસ્તીની રમત સાથે સંકળાયેલું છે. ત્યાર પછી જોઈએ તો પ્રકાશ પાદુકોણ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો પ્રકાશ પાદુકોણ એ બેડમિન્ટનની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો સૈયદ મોદીનું નામ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો સૈયદ મોદીનું નામ બેડમિન્ટન રમત સાથે સંકળાયેલું છે.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો મહેશ ભૂપતિ અને લિએન્ડર પેસનું નામ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મહેશ ભૂપતિ અને લિએન્ડર પેસ જે ટેનિસની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી મોન્ટુ ઘોષનું નામ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મોન્ટુ ઘોષનું નામ ટેનિસની રમત સાથે સંકળાયેલું છે. ત્યાર પછી કઈ બે રમતોને ઓલિમ્પિક રમતોત્સવ બે હજાર બાર જે લંડનની અંદર યોજાયો હતો આમાંથી બાકાત કરવામાં આવી હતી? તો એક તો છે સોફ્ટબોલ અને બીજી છે બેઝબોલ. આ બંને રમતોને ઓલિમ્પિક રમતોત્સવ બે હજાર બાર જે લંડનની અંદર રમાયો હતો એની અંદરથી બાકાત કરવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ તો ચોત્રીસમાં રાષ્ટ્રીય રમતોત્સવમાં કયા ખેલાડીએ સર્વશ્રેષ્ઠ પુરુષ ખેલાડી જાહેર કરવામાં આવ્યો હતો? તો ચોત્રીસમાં રાષ્ટ્રીય રમતોત્સવની અંદર વીર ધવલને સર્વશ્રેષ્ઠ ખેલાડી પુરુષ વિભાગની અંદર જાહેર કરવામાં આવ્યા હતા. ત્યાર પછી જોઈએ તો ચોત્રીસમાં રાષ્ટ્રીય રમતોત્સવમાં કયા ખેલાડીને સર્વશ્રેષ્ઠ મહિલા ખેલાડી જાહેર કરવામાં આવી હતી? તો ચોત્રીસમાં રાષ્ટ્રીય રમતોત્સવની અંદર સર્વશ્રેષ્ઠ મહિલા ખેલાડી તરીકે રૂચા મિશ્રાને સહી જાહેર કરવામાં આવ્યા હતા. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો ચોત્રીસમાં રાષ્ટ્રીય રમતોત્સવમાં કયા રાજ્યને સર્વશ્રેષ્ઠ રાજ્યની ટ્રોફી આપવામાં આવી હતી? તો ચોત્રીસમાં રાષ્ટ્રીય રમતોત્સવની અંદર મણિપુર રાજ્યને છે સર્વશ્રેષ્ઠ રાજ્યની ટ્રોફી આપવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ તો વીસમો રાષ્ટ્રીય મંડલ ખેલ મહોત્સવ ક્યાં યોજાયો હતો? તો વીસમો રાષ્ટ્રીય મંડલ ખેલ મહોત્સવ ગ્લાસગો સ્કોટલેન્ડની અંદર યોજાયો હતો. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો યુવા ઓલિમ્પિક રમતોત્સવમાં કેટલી ઉંમરના ખેલાડીઓ ભાગ લઈ શકે છે? તો એનો જવાબ આવશે ચૌદ થી અઢાર વર્ષની અંદરના જે ખેલાડીઓ હોય છે તે યુવા ઓલિમ્પિક રમતોત્સવની અંદર છે ભાગ લઈ શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો વિશ્વ કપ બે હજાર અગિયારમાં સૌથી વધુ રન બનાવવાનો રેકોર્ડ કોના નામે છે? તો વિશ્વ કપ બે હજાર અગિયારમાં સૌથી વધુ રન બનાવવાનો રેકોર્ડ તિલક રત્ન દિલશાન જે શ્રીલંકાના ખેલાડી છે એના નામે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો વિશ્વ કપ બે હજાર અગિયારમાં સૌથી વધુ વિકેટ ઝડપનાર ખેલાડી કોણ છે? તો વિશ્વ કપ બે હજાર અગિયારમાં સૌથી વધુ વિકેટ ઝડપનાર ખેલાડી છે ઝહીર ખાન, જેને એકવીસ વિકેટ ઝડપી હતી અને શાહિદ આફ્રિદી એને પણ એકવીસ વિકેટ ઝડપી હતી.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો અત્યાર સુધી વિશ્વ કપમાં સૌથી વધુ શ્રેષ્ઠ છેતાલીસ મેચ રમવાનો રેકોર્ડ કોના નામે છે? તો અત્યાર સુધી વિશ્વ કપમાં સૌથી વધુ શ્રેષ્ઠ છેતાલીસ મેચ રમવાનો રેકોર્ડ છે રિકી પોન્ટિંગ, જે ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે, એના નામે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો વિશ્વ નિશાનેબાજીમાં ગોલ્ડ મેળવનાર ભારતની પ્રથમ મહિલા કોણ છે? તો વિશ્વ નિશાનેબાજીમાં ગોલ્ડ મેળવનાર ભારતની પ્રથમ મહિલા છે તેજસ્વીની સાવંત. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો ખોખોના મેદાનનું માપ શું હોય છે? તો ખોખોના મેદાનનું માપ હોય છે સોત્રીસ મીટર લંબાઈ અને દસ મીટર પહોળાઈ. ત્યારબાદ જોઈએ તો કબડ્ડીના મેદાનનું માપ શું હોય છે? તો કબડ્ડીના મેદાનનું માપ હોય છે તેર મીટર લંબાઈ અને દસ મીટર પહોળાઈ. ત્યારબાદ જોઈએ તો વોલીબોલના મેદાનનું માપ શું હોય છે? તો વોલીબોલના મેદાનનું માપ હોય છે અઢાર મીટર લંબાઈ અને નવ મીટર પહોળાઈ. ત્યારબાદ જોઈએ તો બાસ્કેટબોલના મેદાનનું માપ શું હોય છે? તો બાસ્કેટબોલના મેદાનનું માપ હોય છે છવ્વીસ મીટર લંબાઈ અને ચૌદ મીટર પહોળાઈ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો વોટર પોલોમાં પાણીની ઓછામાં ઓછી ઊંડાઈ કેટલી હોય છે? તો વોટર પોલોની અંદર પાણીની ઓછામાં ઓછી ઊંડાઈ એક પોઈન્ટ આઠ મીટર હોય છે. ત્યારબાદ જોઈએ તો મામા તરીકે ઓળખાતા હોકી કોચનું નામ શું છે? તો મામા તરીકે ઓળખાતા હોકી કોચનું નામ છે કિશન કર્વે. ત્યાર પછી જોઈએ તો કયો ગુજરાતી ક્રિકેટર ઈખર એક્સપ્રેસ તરીકે ઓળખાય છે? તો મુનાફ પટેલ જે ગુજરાતી ક્રિકેટર છે એ ઈખર એક્સપ્રેસ તરીકે ઓળખાય છે, કારણ કે એ ભરૂચ જિલ્લાના ઈખર ગામનો હોવાથી તે ઈખર એક્સપ્રેસ તરીકે ઓળખાય છે. ત્યાર પછી જોઈએ તો ક્રિકેટર વિનુ માંકડનું પૂરું નામ શું હતું? તો ક્રિકેટર વિનુ માંકડનું પૂરું નામ છે મૂળવંતરાય હિંમતલાલ માંકડ. ત્યાર પછી જોઈએ તો બેડમિન્ટનમાં કઈ ગુજરાતી મહિલાએ અર્જુન એવોર્ડ મેળવેલ છે? તો બેડમિન્ટનની અંદર ગુજરાતની મહિલા પારુલ પરમારે બે હજાર નવની અંદર છે અર્જુન એવોર્ડ છે મેળવેલો હતો. ત્યારબાદ જોઈએ તો દરિયાઈ તરણ સ્પર્ધામાં શ્રેષ્ઠ દેખાવ બદલ કયા ગુજરાતી ખેલાડીને તેનઝિંગ નોર્ગે એવોર્ડ મળેલો છે? તો દરિયાઈની તરણ સ્પર્ધામાં શ્રેષ્ઠ દેખાવ બદલ ગુજરાતી ખેલાડી સિફિયાન શેખને તેનઝિંગ નોર્વે એવોર્ડ છે મળેલ છે. ત્યારબાદ જોઈએ તો વર્લ્ડ કેરમ ચેમ્પિયનશિપમાં કયા ગુજરાતીએ અમ્પાયર તરીકે કામગીરી કરેલ છે? તો વર્લ્ડ કેરમ ચેમ્પિયનશિપની અંદર સુનિલ ગુપ્તે, જે ગુજરાતી અમ્પાયર તરીકે છે, એણે કામગીરી કરેલ છે. ત્યારબાદ જોઈએ તો ચેસમાં સૌપ્રથમવાર વુમન ઇન્ટરનેશનલ માસ્ટરનો ખિતાબ જીતનાર ગુજરાતી મહિલા કોણ છે? તો ચેસની અંદર સૌપ્રથમવાર વુમન ઇન્ટરનેશનલ માસ્ટરનો પુરસ્કાર જીતનાર ગુજરાતી મહિલા છે ધ્યાની દેવ. ત્યાર પછી જોઈએ તો ઓગણીસો અને અઠ્ઠાણુંમાં અમદાવાદમાં યોજાયેલ વર્લ્ડ પ્રોફેશનલ બિલિયર્ડ્સ ચેમ્પિયનશિપમાં કોણ વિજેતા બન્યું હતું? તો અઢારસો ને અઠ્ઠાણુંની અંદર અમદાવાદમાં યોજાયેલ વર્લ્ડ પ્રોફેશનલ બિલિયર્ડ્સ ચેમ્પિયનશિપની અંદર છે ગીત શેઠી છે એ વિજેતા બન્યા હતા. તો આ ગીત શેઠી છે એ બિલિયર્ડ્સની રમત સાથે સંકળાયેલ છે. ત્યારબાદ જોઈએ તો પૂજન પટેલ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો પૂજન પટેલ એ સ્કેટિંગની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો દિનેશ ભીલ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો દિનેશ ભીલ એ તીરંદાજીની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો નીલોફર ચૌહાણ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો નીલોફર ચૌહાણ એ પાવર લિફ્ટિંગની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો કઈ મહિલા ખેલાડી યોગ કુમારી તરીકે ઓળખાય છે? તો વૈશાલી મકવાણા એ યોગ કુમારી તરીકે છે ઓળખાય છે. ત્યાર પછી જોઈએ તો ટેનિસમાં જુનિયર ડેવિસ કપ માટે પસંદ થનાર ગુજરાતનો પ્રથમ ખેલાડી કોણ છે? તો ટેનિસના જુનિયર ડેવિસ કપની અંદર પસંદ થનાર ગુજરાતનો પ્રથમ ખેલાડી છે સમીપ મહેતા. ત્યાર પછી જોઈએ તો હરપિત દેસાઈ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો હરપિત દેસાઈ એ ટેબલ ટેનિસની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો રૂપેશ શાહ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો રૂપેશ શાહ એ બિલિયર્ડ્સની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો સૌનિક મુલતાની કઈ રમત સાથે સંકળાયેલ છે? તો સૌનિક મુલતાની એ બિલિયર્ડ્સ અને સ્નૂકરની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો સતીશ મોહન કઈ રમત સાથે સંકળાયેલ છે? તો સતીશ મોહન એ બિલિયર્ડ્સની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો ધ્વજ હરિયા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ધ્વજ હરિયા એ બિલિયર્ડ્સની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો ઉદયન ચિનુભાઈ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ઉદયન ચિનુભાઈ નિશાનેબાજીની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો અચલા દેવરે કઈ રમત સાથે સંકળાયેલ છે? તો અચલા દેવરે એ ખોખોની રમત સાથે છે સંકળાયેલ છે. તો દોસ્તો, આ આપણે જોયા રમત ગમતના ભાગ છ ના થોડાક પ્રશ્નો અને તેના જવાબો. તો નવા જ પ્રશ્નો અને તેના જવાબો જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો તથા વિડીયો પસંદ હોય તો એક લાઇક જરૂર કરજો અને આ અમારા વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.